જય માતાજી.
કેમ છો મિત્રો? આજનો આપણો ચેલેન્જ રહેવાનો છે ભૂંગળાવાળો. આવા આપણે ઘરે તળેલા ભૂંગળા છે. મારા અને PURVANG વચ્ચે રહેશે. ઓલા ભાઈને થોડીક પ્રસાદી મળી ગઈ છે એના પપ્પાના હાથની, તો આજે ભાઈ નહીં આવે તો
आज तो हास्य योग हो गया बाबा जी।
વહેલા વહેલા જ સૂઈ ગયા છે. તો ચાલો આપણે શરૂ કરીએ ભૂંગળાનું ચેલેન્જ.
अभी मजा आएगा ना भिड़ो।
આટલા જ ભૂંગળા વધ્યા છે, કારણ કે વિડીયો ઉતારતા પહેલા જ બે બે ખાઈ ગયા છે, એક ભાઈ પ્રસાદી ખાઈને ઊંઘ્યા છે. તો આટલા ભૂંગળાથી આપણે કામ ચલાવવું પડશે. તો ચલો શરૂ કરીએ.
ये मुंह से सुपारी निकाल के बात कर रहे बाबा।
इसके मुंह में पैदाइशी सुपारी है, ये तोतला है।
આમાં બિયાણે રબી કે હાથમાં લઈ લીધી છે, જેમાં 5-6 ભૂંગળા છે. તો ચાલો ચાલુ કરીએ, કોણ જીતે છે વિડીયોમાં જોતા રહેજો.
ભાઈ, જલ્દી જલ્દી જલ્દી, ફટાફટ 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 ફટાફટ.
હું મોટો છું તો PURVANG હારવાનો જ છે, એ તો ફાઇનલ જ છે.
Yes, yes, yes.
PURVANGને 3 જ વધ્યા છે, આપણે જલ્દી ખાવા પડશે. છેલ્લું આપણે ભૂંગળું વધ્યું છે, તો ખાઈ લઈએ જલ્દીથી.
ચલો.
PURVANGને હજી 2 ભૂંગળા વધ્યા છે. હવે તો હારી જ ગયો છે, તો લાવ એક ભૂંગળું મને આપી દે.
कौन है ये लोग? कहां से आते हैं ये?
इसका मुंह देखो यार, क्या हुआ? हारा है भाई, अब तुझे सजा तो मिलेगी। तो चलो सजा देखते हैं, फनी सजा रहेगी जिसमें इसे उठक बैठक करना पड़ेगा। तो चलो सजा देखते हैं। એને તો ઉઠક બેઠક કરતા ના આવડી અને ઘડી ઘડી ભોંય પડી જતો હતો, તો આપણે એને ડાન્સ કરાવી લીધો હોય. તો તમે ડાન્સ જોજો, મજા આવે તો લાઈક કરજો. અને એક વાત પહેલેથી કહી દઉં કે પ્રણીલભાઈ વચમાં આવી ઉઠી ગયા અમને ભૂંગળા ખાતા જોઈને, તો પોતાનો પણ જીવ લલચાણ્યો, તો બે ભૂંગળા આપી દીધા ખાવા, એ પણ ખાઈને હવે હસેરા છે. તો ચલો જોઈ લો PURVANGભાઈનો ડાન્સ.
બાવ નાચવાનું હોય.
अभी।
સબસ્ક્રાઇબ કરો. લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.